સબસ્ક્રાઈબ કરો Gujju Parivar ચેનલને અને પ્રેસ કરો બાજુના બેલ આઇકનને, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આજે આપણે વાત કરીશું નવરાત્રિ દરમિયાન એવો કયો શક્તિશાળી ગુપ્ત મંત્ર છે જેનો જાપ કરવાથી આપણી દરેક મનોકામના સિદ્ધ થાય છે. પ્રાચીન ભારતીય ગ્રંથોમાં એવા અનેક મંત્ર આપવામાં આવ્યા છે જેની મદદથી અશક્ય કામ પણ સરળતાથી પાર પાડી શકાય છે. આ મંત્રનો પ્રયોગ મુશ્કેલ સમયને પણ દૂર કરી દેશે. અહીં દર્શાવેલ મંત્ર માત્ર સાંભળવાથી જ મનુષ્યના દરેક પાપનો નાશ થઈ જાય છે. આ મંત્ર નવરાત્રિના નવ દિવસ સુધી કરી શકાય છે. આ મંત્રનો જાપ કરવા માટે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું, ઘરની સાફ સફાઈ કરી અને સ્નાનાદિથી પરવારી ધૂપ દીપ કરી આ મંત્રની એક માળા કરવી. એ મંત્ર આ પ્રમાણે છે.
Are you all my personal dream?
ઓમ નમો સત્વન અનંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષી શિરોરુ બાહવે સહસ્ત્રનામને પુરુષાય શાશ્વતે સહસ્ત્રકોટિયુગ ધારિણે નમઃ. આ મંત્ર જીવનમાં આવનારી તમામ સમસ્યાથી રક્ષણ આપે છે.
Everything you know is in your mind.
આ મંત્ર ગુપ્ત હોવાથી તેમનો ઉલ્લેખ સામાન્ય રીતે કરવામાં આવતો નથી. આ સાથે દેવી નવદુર્ગાની પૂજા અર્ચનાનું પણ મહત્વ છે. આ નવ દિવસ દેવીના અલગ અલગ પૂજા કરવામાં આવે તો ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે અને આર્થિક તંગી પણ દૂર થાય છે. તો મિત્રો, તમે પણ આ ગુપ્ત શક્તિશાળી મંત્રનો જાપ કરી સિદ્ધિ હાંસલ કરો. આ વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને શેર કરો. આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. અવનવી માહિતી સાથે ફરી મળીશું, નવા વિડીયો લઈને ફરી મળીશું. જય માતાજી.